હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ જુઓ, આજનો દિવસ સવારમાં તો આમ મૂડ ખરાબ થઈ જાય ને એવો દિવસ હતો, કેમ કે રઘુભાઈને પૂછીએ આપણે. શું હે રઘુભાઈ,
પાછો જવાને કપામાં.
કેવા નક્કી કરવા
યાર દિનેશ ને તાત્કાલિક નક્કી કરી નાખ્યું, ખબર નહીં ભાઈ.
ખબર હે નહીં? લ્યો,
તો ખબર નહોતી તને, આવડે નક્કી કરી નાખ્યું કે કપામાં જવાને કાલે.
કપામ જવાને.
હા,
હાલો લે, હવે
હવે હું હવે વી જવાનું કપામાં પાછું.
જો આ ભાઈ ઓસિંતાનું હું નક્કી શું હે, હું હે હું નહીં કાંઈ ખબર નહોતી કેવા કપામાં. હજી તો કપામાં લાવ્યા છે, હજી તો થોડાક દિવસ હે, તો પાછો કપામાં લાવવાનું નક્કી કર્યું છે. કાં લાવવાને કાં નહીં તો કઈ ખબર છે નહીં. હવે જોઈ છે આગળ. બુલેટ ગાડીને પાછી મૂકી દેવાની હવે. તો વાંધો અહીંયા ઓઇલ ને એવું કરી નાખ્યું છે અને હવે પાછી મૂકી દેવાની. આ
હા, એ પાછી મેકી દેવાની કપામાં લાવી પીછે કાઢવાની પાછી.
પછી ઓસિંતાનું હું નક્કી છે, હજી તો મેં નથી કાઢી હી આને, તો એ તો હાકી નહોતી એકે વાર, તો પાછું જવાનું થઈ ગયું.
હા,
લ્યો હવે પાછું હવે પાછા ઓઇલ ને કરી નાખ્યું ને પાછા આપણે મૂકી દેવું અહીંયા ઘેરે. અને જો અહીંયા બધી તૈયારી થવા માંડ્યું અંદર સામાન, ગાંહડી, પોટલા.
બીજું બીજું કીધું ના જો લાટ પીડે ટોકી બાના ખોલીને જા.
લે હે બા, આ શું હે અંદર?
તો ભાઈ પાછું ભાગ્યા.
પાછું ભાગવું?
તો
તમે સારું કરો હો.
તો પણ જવું પડે ને થોડાક દી.
હજી તો આવ્યા છે, પાછા હતા
આવ્યા હતા પાછા. હા, આટલે બે બોરા હતા, ઓળખરે આગા હતા.
ઓરું જવાને. હા, તે પાછું તાત્કાલિક નક્કી કરી નાખ્યું.
હા, હમ
તાત્કાલિક હંધો સામાન બંધાઈ ગયો.
બંધાઈ ગયો.
લ્યો જો પાછો જો હંધો સામાન બાંધી દો, પોટલા ને એવું ને. જયપાલભાઈ પાછા આવ્યા રાખું કપામાં.
હા, હું
તું ને આવતો હો ભાઈ.
હા હું હું
હા હે કાશી કાકી, હજી તો આવડે આવ્યા હતા તો પાછા ભાગ્યા.
તમે નાન્યા રહેતા હોય તો.
હા, ખોટા અહીંયા આવ્યા તે કોની?
હા,
હા, પાછું જો બધાને હવે જવું પડશે. જો દર્શનભાઈ આવું તારે એને તો આવવાનું છે ને, આ તો ભાગ ભાગ તો બધું પીડ્યું છે. હવે ખા ભાગ, પાછા વ્યા આવું કપામાં હો.
જીમ બેહું લે. હા, કે નહીં?
એ ખાવામાં હે. તો આશુબેન આવું તમારે કે ને આવું?
નહીં.
ખોટા આવ્યા ન તો સારું હતું કા, થોડાક દી કપામાં ને કપામાં રાવત તો. તો એવું છે ને. તો હવે બધે તો સામાન્ય સડાવવા મીડા છે. તાત્કાલિક જવાનું નક્કી કર્યું તો ગાડી આવી ગયેલી છે.
એ કાકા આવું છે.
હા નહીં હો, નહીં હો. હા, તો બધો સામાન પાછા મૂકવા મીડા છે. અને હાલો બાબુ પાછા કપામાં.
હલો. હા, તારથી બેઠા ભાઈ, હલો ની.
હા
તમે ઉતારો ભરો તાર થાય ને પણ.
હા, ખોટા થોડાક દી આવ્યા ને પછી પાછા થોડાક દી જીવ જવાનું છે કોની.
હા, પાછા આવ્યા ને પાછા માયા લગાડીને વયા રાહે.
હા, તો શું કરવું બાપુ, હવે કામ કરવા તો જવું જોઈએ.
તો ભાઈ બે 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 વખત કામમાં રહેતા નાઈ હિંગા ભેગા થાય ભાઈ.
હમ મને તો ખબર નહોતી અને કપામાં જવાનું નક્કી કરી નાખ્યું, કેમ કે ખબર હતી નહીં કાંઈ. દિનેશભાઈને નક્કી કર્યું છે ત્યાં જવાનું. કા દીના તાત્કાલિક કરી નાખ્યું?
તાત્કાલિક જ હોય ને.
લ્યો, કોને ભેગું જવાનું છે?
એ ભાઈ તો અવિનાશભાઈ હતા એટલે ખબર તો હતી નહીં કઈ.
હમ હું અવિનાશ પાસે હતો એટલે મને કઈ ખબર નહોતી.
મારે તો અવિનાશ પહેરી ને આવવાનું કેમ
હા
તાર કરવામાં તાર કરવામાં મારે ખેલે ખેલે એમ થાય.
હા, તમારે હજુ તૈયાર કરવાનું એટલે ન રે કોની. તો હે દિનેશભાઈ, કોને ભેગું જવાનું છે આપણે? દીનાની ને ભેગું છે. મને તો ભાઈ અત્યાર સુધી ખબર નહોતી કોને ભેગું જવાનું છે એમ, અને ક્યાં કપામાં જવાની એ ખબર નથી. તો મારા ફૂઈનો છોકરોની છે એને ભેગું જવાની એમ કહે છે દિનેશભાઈ, અત્યારે કઈ ખબર છે નહીં. તો હવે બધો સામાન એવું મૂકી દઈએ ખાય કા, પછી કહું હું તમને કાં જવાનું છે કાં નહીં મને ન ખબર. પછી હવે બધું જાણીને પછી કહી. તો ફાઇનલી જો બધો સામાન ભરાઈ ગયો છે, આપણો સામાન બધો નાખી દીધો છે ગાડીમાં અને પાછું આપણે જવાનું છે હવે. જો બધા ઊભા આવે, હજી તો આવ્યા છે થોડાક જમણ શાહ, તો પાછું જવાનું શું છે ભાઈ. અને હવે ગાડી માથે ચડાવી છે, તો બુલેટ ચડાવી દઈએ માથે. તો ફાઇનલી જો બુલેટને માથે ચડાવી દીધું છે, પાછું હતું નાના નાના મૂકી દઈશું. રઘુભાઈ તો ઢાંકવા મીડા લ્યો. કા રઘુ?
હા, તો નંજા પાછો આવી ગયો છે આપણે બુલેટ.
હા, અને હવે પાછું કપામાં જવાનું છે એટલે જો પાછું હું તૈયારી કરવા માંડ્યા, જેવું હતું એમ મેં પાછું કરી નાખ્યું છે. ફાઇનલી હવે જો બધી જવાની તૈયારી થઈ ગઈ છે અને બાબુને ને પાછું મૂકીને જવું જોઈએ.
નાખી દે મારી.
કા બાબુ, પાછા તમને મૂકીને જવું પડશે.
હા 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 ભાઈ, શું કરું, જાવું તો રહીને બટા. હા, તો કઈ આજથી બેહાય થોડું, મહિનો કોઈ યાર આવતો હોય મા મહિનો સારું ભાઈ.
હમ કામ કરવા જવું જ પડે ને કોની. હમ હમ બેહવાનું થોડું વિચારે.
પંદર દી હાલે તો હારું બાબુ.
હમ દસ પંદર દી નીકળે એમ હોય કે તોય વ્યા રાખું.
હા, જવું તો રહીને બટા, શું કરું, ના નહોતું પછી નકર પંદર દી મહિનો રહી ગયા હોત ને, પણ કામ વિનાનું તો હું પછી ના કરો.
હા હા, એ વાત સાચી.
હા ભાઈ ની એ ત્યાં પંદર દી રહી ગયા ગુરુવાર.
હા, પાછા પાછા વ્યા ગયા કોની.
હા, પાછા વહી ગયા અહીંયા ઓરા ના રાવ ને તમે એ ગામમાં.
હા હા, એ જ ગામમાં જાય એમ કે છે.
હા હા, હાલે ત્યાં સુધી રહેલો બટા, પછી બીજું શું કરું.
હા, તો જો હવે ફાઇનલી નીકળવાનું છે આગળ થોડીક વાર રહી અને કી ગામ જવાની તો મને કઈ ખબર નહીં, ના જઈને હું તમને બતાવી કી ગામ અમારે જવાનું છે એમ.
હા, જમકુબેન કહેતી છે કે બેન તમારો વારો છે, આપણે હેરી આવીશું. અમને
તો અમારે બેન ને હમણાં નહીં જવાનું કા બેન?
વારો છે.
જવાનું કાલ તા કાલ.
કાલ કાલ જાવ આપણે, હું રઘુભાઈ અને બેન અમે ત્રણે ભારું છે ને કાલ જવાના છે. આજ અમારે નથી જવાનું, કેમ કે આજ આપણે બધા વ્યારા છે ને અમારે પછી જવાનું છે, કારણ કે એક દી રોકાઈ એમ હવે વધારે રોકાણા એટલા તમને એટલે કાબેન
લઈ આવ્યા છે. ભાભીને અમદાવાદ.
ઓલે દાંત કાઢે.
વી શું બાબા દસ પંદર દી હાલે તો લાટ.
દાંત કાઢે કેમ?
કને ખબર કપામાં વે
એ બેન ને કવાલ કઈ કઈ વિયાર હતું ને હવે પાવ લાવવાનું થઈ ગયું.
હા, એટલે તો રઘુભાઈ ભાઈ દાંત કાઢે ના, અલે રે ઘેરે રે.
કપાન વે કને ખા પાસા.
હે હું કે
તો ઓલા ભીનામ થતા.
કપાન વે કને ખા પાસા એમ.
પાછા તો હવે જો પાછું ભાઈ નીકળવાની આગળ, હવે ડ્રાઈવર આવે પછી ગાડી લઈને નીકળીએ પાછા જવા માટે. બા ની ભેગા હે, અમારે તો આજ કઈ જવાનું છે નહીં. આવજો બા, આવજો આવજો.
હાલો અમે જઈ. હા હાલો અમે જઈ ભાઈ, હાલો
હા નીકળો પાછા પાછા કપામાં તો કેવા માણસ હો બા.
હાલો અમે જઈ.
આપણે આપણે આપણી જિંદગી કેવી હે બા, કેવી હાવની કાંઈ ન હરી ને.
જવું મળે આપણે કઈ ઘેરે જમી છે તારે હું કઈ નહીં હારી ભાઈ, ના રે ના.
હમ જો ભાઈ કેવી જિંદગી છે અમારી. હજી તો કપામાં લાવ્યા થોડાક જ જમણ છે હતા, પાછું કપામાં જવાનું નક્કી કર્યું છે. પણ અમારે તો જવાનું છે, પણ એક દી મોડું જવાનું છે, કારણ કે આજ અમારે ન જવાનું, અમારે કાલે જવાનું છે.
હાલે બેન તો તારા ઓલું લેવાનું છે કે
તો બસ બા ની તો ભાગ્યા છે. તો દર્શનભાઈ આવું ભાઈ? હા પીડા રો ભાઈ, એકલા હો ભાઈ, એકલા રો હો ભાઈ.
હું તો બે દિવસ વિયાર કે કીધું તું એમ
હા
એવું થોડી
એવું કઈ નહીં.
હું કે રઘુ?
અહીંયા થોડું કઈ કામ છે
આપણે હાલ લાગે તો રહેવું, નકર આપણે બે દિવસ વી આવીશું એમ.
હા એવું કરવું?
હા હા, હીરા ગામ વી.
હા તો ભાઈ આવું છે. હા હીરા ખાવા મળશું કા?
હા યાર, હા
તો મારે આવું છે ને તારે
હા હે તો બસ જવાનું શું નક્કી કર્યું હે બા?
તમારે કઈ નહીં આવું. હું મને કીધું કીધું કે વી આવજો કે નો હાલ લાગે એટલે.
જવાનું શું નક્કી કર્યું?
તો જવાનું શું કાંઈ નક્કી કર્યું? તને હીરા ઘઉં બેસી દે.
હા હીરામાં હે કાંઈ?
હા હાલે તારે ઈ તો કહું ઈ હારું તીન રાવ ભાઈ દસ પંદર દી કાઢવા આપણે રાત ને કાઢવા.
હીરામાં ભાઈ હાવ મંદિર ને એવું હે ને જો હવે બધા જો તૈયાર થઈ ગયા હે. બા ની તો જો ભાઈ ગઈ છે હવે. બા આવજો.
હાલો બાય બાય. હાલો અમે જઈ.
હા
હાલો દેશો અમે જઈ હો, જઈ હો.
જો દેશો તમે એકલા રહી રહો ભાઈ.
હમણાં ઘડી રહેવું હોય આવડા અમે વિયા દે પીછે તમે
હા જો આવજો.
મારે રહેવાની ગાડી જવાની ફેર તને કીટ.
હા તો બેન ને હું ને રઘુભાઈ અમે ત્રણે પછી આવું. હવે જો અહીંયા જો તો છેલ્લી વાર મળે છે હવે.
લે ઓલો રો મીડે તો.
એ ભાઈ રોમા હું સૌ અહીંયા હો. જો બધા ભેગા હવે આવજો બધા.
ભાગ લેવા લીધા હો શું કોઈ હો.
હાલે મૂકી દે.
હમ જો ભેગા બધા
ના ભાગું છે.
ફાઇનલી હવે જો ભેગા છે ને અમારે તો કાલ જવાનું છે. તો બસ જો આજનો Vlog બસ અહીંયા સુધી જ હતો. Vlog ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.